આઈડીટી વિદ્યાર્થીઓ દ્વારા ઉત્તરાયણ પર્વને લઈને બર્ડી પતંગ અને ઉત્તરાયણની મજા સાથે પક્ષીઓની સલામતીમાં વધારો કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈડીટી વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલ બર્ડી પતંગ ઉત્તરાયણની મજા તેમજ પક્ષીઓની સલામતીમાં વધારો કરે છે. પતંગ ઉડાડવી ઉત્તરાયણની ઉજવણીનો મહત્વપૂર્ણ ભાગ છે, પરંતુ દર વર્ષે આવા સમારોહ દરમિયાન મૃત્યુ પામેલા પક્ષીઓની સંખ્યાને કારણે તે ભારતની સૌથી મોટી માનવ સર્જિત આપત્તિઓમાંની એક બની ગઈ છે. એક અઠવાડિયાના સખત સંશોધન પછી આઈડીટીના વિદ્યાર્થીઓએ આ જોખમ ઘટાડવા માટે વિવિધ રીતે પર કામ કર્યું છે. તેઓએ બાયોડિગ્રેડેબલ કપાસના તાર, પીપરમિન્ટ અને લસણ જેવા પદાર્થો અને ઘુવડ, ગરુડ અને મગરના અવતાર જેવા પતંગો બનાવી પક્ષીઓને પતંગ ઉડાડતા વિસ્તારોથી દૂર રાખવાનો ઉપાય બનાવ્યો છે. લાલ પેઇન્ટ અને ફ્લેક્સ ટેપનો ઉપયોગ પણ કરવામાં આવતો હતો. આ તમામ પતંગો સ્વનિર્મિત છે અને તેનું નામ બર્ડી પતંગ રાખવામાં આવ્યું છે. આઈડીટીના ડિરેક્ટર અનુપમ ગોયલે કહ્યું છે કે આ પહેલ સાથે અમે સંક્રાંતિના વાસ્તવિક સારમાં ઉજવવા માંગીએ છીએ, પરંતુ તે જ સમયે અમારા પક્ષીઓના સુરક્ષા માટે સંદેશ આપીએ. અમે તમને દરેકને આ જીવોનું રક્ષણ કરવા કહીએ છીએ, સાવચેતી રાખવાની અને ઘરે તમારી પોતાની બર્ડી પતંગો બનાવવાની તમામને વિનંતી.
મારું નામ પટેલ દિશા છે. હું આઈડીટીમાં ફેશન ડિઝાઇનિંગ કરું છું અને આ અમે મતલબ ઉત્તરાયણમાં પક્ષીઓને જે ખરોચ આવે છે અને મરી જાય છે એ બાબત પર અમે બનાવ્યું છે. આમાં ફુદીનાની પેસ્ટ છે, લસણની પેસ્ટ છે અને ન્યૂઝપેપર કલરથી અમે બનાવેલું છે. હેન્ડમેડ છે આ વસ્તુ.
બીજું શાનો શાનો યુઝ કરેલો છે?
આમાં ન્યૂઝપેપરનો યુઝ કરેલો છે, ફુદીનાની પેસ્ટનો યુઝ કરેલો છે.
શું સંદેશો આમાં આપો છો?
આનાથી આ ફુદીનાની પેસ્ટ લાલ કલરથી પક્ષીઓ આકાશમાં ઉડશે નહીં અને એમની રક્ષા થશે એ માટેનું.
કેટલા પતંગ બનાવ્યા છે?
આમાં 6થી 7 પતંગ બનાવ્યા છે.
મારું નામ સાગર માલવિયા છે અને હું ફેશન ડિઝાઇનિંગ ફિલ્ડમાં છું આઈડીટીમાં. અને આ પતંગ અમે બનાવેલા છે મકર સંક્રાંતિ માટે સ્પેશિયલ. અને સંદેશો એ આપવા માંગીએ છીએ કે આ આજે જે પક્ષીઓનું મરણ થાય છે અને પક્ષીઓને નુકસાન થાય છે, જે એનું કપાઈ જાય છે, એવું બધું થાય છે, તો એના માટે અમે એક પ્લાનિંગ રિસર્ચ કરેલું હતું બહુ બધું. અને રિસર્ચમાં અમને જાણવા મળેલું છે કે પક્ષીઓ મગરથી બહુ બીવે છે અને મોટા મોટા પક્ષીઓથી બહુ બીવે છે, જેમ કે કાઉલ છે, જેને ડ્રો કરીને અમે આપણે આકાશમાં ઉડાડીએ તો એનાથી એ આવે નહીં. અને ખાસ કરીને લસણનું પેસ્ટ બનાવવામાં આવે છે, જેનાથી આખા આકાશની અંદર સ્મેલ આવી જાય છે, તો એને સ્મેલથી પણ એ આવતા નથી અને એક દિવસ માટે એ એમનું ઉડવાનું બંધ રાખે છે. એના કારણે અમે આ બનાવેલું છે.
આઈડીટી ફેશન ફેકલ્ટી આરુષિ ઉપ્રેતી દ્વારા કલ્પના કરવામાં આવી હતી અને આઈડીટી વિદ્યાર્થીઓ હરિહર, અજીત, સાગર, દિશા અને કામ્યાની સમર્થનથી લાગુ કરવામાં આવી હતી. Azhar Qureshi, G 24 News.